એકત્રીસ ડિસેમ્બરની રાત્રે ડિંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગર રેલવે પાટરી ઉપર રાજા નામના યુવકની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાસી ગયેલ આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મર્ડરનો ગુનો ડિટેક્ટ કરતી ડિંડોલી પોલીસ. ડિંડોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સના પોલીસ માણસોને સાથે રાખી નવાગામ ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે નવાગામ રેલવે ટ્રેક પાસેથી મર્ડરના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ તથા શ્રવણ ઉર્ફે રાહુલ રાજકુમાર ઉમરવેસ તથા હિમાંશુ ઉર્ફે કાંચા વિજય બહાદુર મોરિયા, નવાગામ ડિંડોલી સુરતનાઓને ઝડપી પાડી મુખ્ય આરોપી ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈ તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રાત્રિના દસેક વાગ્યાના સુમારે તે પોતાની રિક્ષા લઈ મહાદેવનગર સોસાયટીમાંથી પસાર થતો હતો, ત્યારે મરણ જનાર રાજાએ રસ્તામાં ઊભા રહી રિક્ષા રોકીને ગાળાગાળી તથા મારઝૂડ કરેલ, જેથી હું થોડીવાર બાદ મારા ઘરે જઈ પાછો આવી ચપ્પુ લાવી ઝઘડાનો બદલો લેવા મેં મારા બે મિત્રો શ્રવણ ઉર્ફે રાહુલ ઉમરવેસ તથા હિમાંશુ ઉર્ફે કાંચા મોરિયાને સાથે લઈ લાકડાના ફટકા તથા ચપ્પુના ઘા સાથે મહાદેવનગર રેલવે પટરી ઉપર બેસેલા રાજા તથા તેના મિત્રોને મેરી રિક્ષા કિસને રોકી થી તેમ જણાવી અમોએ હુમલો કરતા રાજાના મિત્રો નાસી ગયેલ અને રાજાને માથા, છાતી તથા પીઠના ભાગે ચપ્પુના ઘા મારી તથા ફટકા મારી નાસી ગયેલ હતા. જેથી ઉપરોક્ત ત્રણેય આરોપીઓને મર્ડરના કામે ડિટેઇન કરી આગળની તપાસ હાથ ધરેલ છે.
એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયે ડિંડોલી પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે સાડા અગિયારની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલુ ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ આ આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા, એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નિપજાવે છે. આ બનાવના મૂળમાં જતાં પોલીસને માહિતી મળી છે કે આશરે અગિયાર વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી. આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોરિયા, આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાથે લાકડાના ફટકા પણ લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો, જ્યારે બીજો વ્યક્તિ જે જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર. પોલીસે ખૂબ ખૂબ જ મહેનતથી આ અ, બનાવને ડિટેક્ટ કર્યો હતો. અ, પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને અ, વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે.
Bureau report, L K Star News, Surat.